હમણાં બની જાય. અરે હા લાય, આ કાપડ મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયું, તો મારી દરજણે આ કાપડ ક્યાંથી જોયું છે? તો લાય મારી દરજણને બોલાવું. દરજી બોલાવે દરજણ આવજો રે, ઓને આવજો આપણી દુકાન. દરજી બોલાવે દરજણ આવજો રે.
એવો દરજી બોલાવે દરજણ આવે રે, અને આવ્યા બાળાની દુકાન. દરજી બોલાવે દરજણ આવે રે. હું બોલાવી?
કામ હોય તો તને બોલાવ્યું હોય ને.
તમારે ફેરે ફેરે કામ પડે.
તું ફેરે ને ફેરે એમ કહો, ભાડાની દુકાન મેં કીધું ને ઘરની દુકાન લઈ લીધી.
ના રે ના, મારા બાપના ઘરે રહ્યો છો પાસ કે ઘરની લઈ લીધી.
ઘરની દુકાન છે, અંદર મેં એસી ફિટ કરાવી દીધું, બધું કમ્પ્લીટ છે. તે ટાઢો પવન આવે.
લે કે એસી ફિટ કરાવી દે તો આટલી બધી પરસેવી ન ગઈ હોત, મેકઅપ ન વહી જાય.
તું વાસણ ધોતી ધોતી આવી હોય એટલે.
ના રે ના, હું વાસણ ધોવા લાગુ છું તમને.
સારું, હું તને કહું છું, દુકાનમાં અંજવારી પોતા કરવાના છે અને છોકરો ક્યાં છે?
હા,
કેદુનો તું એમ કેતો ભણવા મોકલો, વેકેશન અત્યારે વેકેશન પડ્યું, આવ્યો નથી.
છોકરો હવે આવા આવા ફોન તો આવ્યો હતો કે આવું સૌ.
મુંબઈ થી ગાડી આવી રે ઓ દરિયા લાલા.
તે આ બધું શું છે?
શું છે બટા આ બધું અત્યારે?
લગન કર્યા મેં.
લગન કર્યા તે ઓલું કાંઈક ગાતો તો નહીં, ગાતો કરી વગાડો તો આને કાંઈક સારું આવડે મારા છોકરા.
તો મુંબઈ થી ગાડી આવી રે ઓ દરિયા લાલા. મારી વહુ ને હું કોણ છે?
અમે તને અહીંયા ભણવા મોકલ્યો તો લગન કરવા નતો મોકલ્યો.
ઓય આમ કોઈ બસ આંચે ઓરી ઊભી રે તો મને કાકા ભર્યું.
તમારા પપ્પા ગયા.
આ એક જ છે, આમાં ક્યાં બે આદમી દેખાય?
આ કાંઈ પપ્પો દેખાવ છો?
એટલે
આ વેવાઈને તેડી લાયા લાગે તારા.
બધાને બધાને
આ તો માર છોડીને તેડવા આવી હું તો.
હજી આવ્યા નહીં તો તેડવા આવી ગયા.
આમને દામતા વાયા વાયા જ હોય.
તા અમારામાં તારો રિવાજ છે.
એવું છે.
બટા હાલો હવે પિયરમાં.
પણ મેં તને અહીંયા ભણવા મોકલ્યો, હું તને એમ કહું છું તો આ બધું કેટલો
બસ બધું
આપણું નાનું કુટુંબ સુખી કુટુંબ હતું, તે કેવડું મોટું કુટુંબ કરી નાખ્યું.
પછી વસ્તી વધારો થાય.
આ વેવાય છે અમારા, તમારા પપ્પા છે.
હા, બાજુવાળાના નથી કઈ, મારા પપ્પા છે. આ બાજુવાળા
તારે હવે હારો હારે
એમને ઘર ઘણું ગોતે કોઈ હોય થઈ ગયું.
તારે ઓનું મોઢું તો બતાય,
ના, ઈ નો બતાવો,
પેલા બતાય, બધાને મોઢું બતાય તારે ઓનું.
એ હોય એવું હોય. લે હું
નવા નવા લગ્ન કર્યા છે.
હારી હોય તો મારી આબરૂ વચ્ચે.
નકર ઘટશે
હા,
અમે લઈ જાશું પાછા. હારે હારે.
એમને, નકર આને ઘટશે.
હાલે ઘટે જ છે ને કે છે હા હું તો ફૂલો ફટાકડી થઈને રખડે ને વહુ જો ભોથા જેવી.
આ રાખીને વજન વધી ગયો એમ નહીં, નકર હું બજારમાં ઢળ આવી ન હોય.
તો હા, દેખાડો ખરા મોઢું.
દેખાડું ના લા, મને શરમ.
લે
આ તારે હાવું ને તું મોકલી દે.
વહુને તેડી જાઓ અમારા તમારા વહુ.
ઓ ભાઈ, આને જાપાનની બસમાં બેહાડજો. જાપાન
તું જાપાન થી વહુ લાવ્યો છું.
4 વાગે
તારે વહુ પાછી કઈ બોલે કે અબા ડબા જબા છે બધું
ને હમણાં બોલશે, બધું બોલશે. આને મેં કહું છું
બોલો દીકરી,
મૂંગું છે,
સાંભળે જ છે ને, સાંભળે જ છે ને.
મૂંગી લાવ્યો તું.
મેં એને ને એલા આને
હું આને લીધા વગર નહીં જાઉં.
બે ને એલા બાપા મારું કાંઈક હાલવા દે ને, તું મારું ટાળી હવે.
હું આને લીધા વગર હું નહીં જાઉં.
એક તો ટાળી ગયો છે.
તમે બધા નક્કી કરો શું કરવાનું.
હાલ બટા આવે આપણે.
ઓય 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 ઓય, હવે આ ગ્રેનું હવે હાવું વટું વાળું.
આવું છે, હા હોય.
જા તો તાર વહુ ને લઈ આય, તારે હાવું ને જવા દે. જા તાર વહુ ને લઈ આય.
એ દરજી હું બોલાવી ઈ કયો ને બધી લપ મૂકો.
બોલ ને. હું રાત દરબારમાં ગયો તો ત્યાંથી હવાવાર કાપડ આપ્યું છે, રામાપીર નો ઘોડો બનાવવાનો છે, તારે ચા પાણી બનાવવાના છે.
હા, ઘોડો બનાવવાનો કાપડ તો બતાવો.
હા, કાપડ બતાવું તો કાપડમાં મોહી નહીં જાને,
અરે રે કે કાપડમાં મોહી નહીં જાય ને.
તારો જીવ ચૂકો, મને તારી ઉપર વિશ્વાસ ન આવે.
અલ્યા સમજાય તારા કાકાને.
સમજી જાવ હું કે મને નથી ખબર ભાઈ, સમજી જાવ એમને.
હું રાતમાં ગયો તો હે બેટા,
બોલો.
હું ડિલેટ મારવું છે
હું તો આને તો ડિલેટ મારે એમ મોટો.
ફોટો.
અમારા બે માણસ બૈરું ભાગી ગયું.
આમ જો, હું રાજ દરબારમાં ગયો તો ત્યાંથી રામાપીર બાપાનો ઘોડો બનાવવાનું છે, કાપડ આપ્યું છે, તારે ચા પાણી બનાવવાના છે.
હા હા, તાર બાપાને કેસ ખરો, કાપડ તો બતાવે.
શાનું?
ઈ લાવ્યા ઈ રાજમાંથી.
તમને ખબર તો છે મારા બાપા ભૂલીને દડો છે, પપ મારો બે હતા.
માર માગે જાય છે.
એવું છે. હારે મારા દર્દીન ગુલાબનો ગોડા ગોડા, એનો મુંબઈ પડાવો રૂડો મોટો.
નાનેથી થયો ઘરમાં મોટો, હું તો મોટો, હજી માયો નથી મારો પોટ.
હારે મારા બાબલાના હાથમાં ઓળા ઓળા, મને દર્દે માર્યો છે બાવરોડો.
અરે મારા બાબલાના હાથમાં કેમેરો છે, કેમેરો, એ મારી દર્જન લાગે મને.
બતાવી ગયો ને હવે.
કાપડ જોવા દઉં, કાપડમાં તારા મોહી નહીં જવાનું
ના રે ના, એમાં હું મોય જાય. એક મોટી ભૂલ થઈ ગઈ.
બટા.
મનડા મોયાની
કા એ કે કાપડમાં મોય જાતી.
અલે કાપડ તને આપું.
મને એ ભાઈબંધ કેમેરો પકડ, ફૂટે ને હો, ખાલી 45 રૂપિયાનો છે.
હા,
ઓ
હજી એકદમ આમાંય ઢમકોરા વાગે બોલ.
તો
ઓ એ ભાઈબંધ આપણો કુર્તો ને પેલો બરમુંડો જીવો કેવો લાગે?
આયા આયા પેલા
મસ્ત લાગે.
બાબલા
બે અડધી અડધી બરમુંડો પહેરશે.
આયા મને દેખાડ કાપડ.
બોલો.
આ કેમેરો મૂકી આવું.
ના ના, બે બાજે તારે શૂટિંગ ઉતારવાનું હોવા,
કાપડ તો બતાવ મને.
પછી બૈરાને દેખાડવાનું. ભાગી ગયું.
તને કહું કાપડ દેખાય.
ચોકલેટ છે તો
ચોકલેટ નથી અંદર, લિપસ્ટિક છે લગાવી છે.
મને ન ફાવે
એવું છે. કાપડ તો બતાવો મને.
એવું, મને ન આવડે.
મારો લાડકો દીકરો
ઓગળી ધપ્પા જો.
કબજો સિવાય કેવો લાગે?
દર્જન રવાદિયાનો કબજો નથી થયો ને, રામાપીરનો ઘોડો બનાવવાનો છે, હું એમ કહું છું.
આપણો બરમુંડો,
આપણો કબજો
તારો બરમુંડોય ન બને,
બરમુંડો, બરમુંડો
કબજો
કાંઈ નહીં બને. ખોટી રાયડું દેકારો કરો માં, તારો સડ્ડોય નહીં બને ને તારો કબજોય નહીં બને, આનો રામાપીરનો ઘોડો બને.
તો બાયરો બાયરો.
આ તો હું લેવા લાવ્યા?
ખોટી મારી હારે લપ નો ઘોડો બનાવવા, ઘોડો બનાવવાનો.
હા, હું લેવા લાવ્યા? હે, હું પ્લાન આપું તો
તારો પ્લાન નો હાલે, રાવા દે
હાલે તે.
હાલે તો.
તો આય પાલ જલ્દી.
એ મમરાભાઈ, 1 કેજી નંબરનો પ્લાન કાઢો તો. 1 કેજી નંબરનો.
મમરા ભાઈ તું રાવા દે, તું તારું કામ કર.
હું બકુલભાઈ મમરાભાઈ.
હું કરશું બોલ તો.
આનો છે ને તમે પેલા એક વારનો કબજો સીવી નાખો.
હા,
હા, કેટલું કાપડ વધ્યું?
મને નો ખબર હોય ને તું સલાહ દેશો એટલે.
મેં ક્યાં માપ લીધું?
તો માપ કોઈનું હું લેતોય નથી, આપણી પાસે બધાનું ઓલરેડી માપ.
કાપડનું તો માપ હોય ને.
હા બરાબર છે, હવા વાર કાપડ છે, બોલ.
સવાર વધ્યું ને એમાં પા વારનું ખોળું બનાવી નાખો ઘોડાનું.
હા હા હા,
હું જવાનું બસ સ્ટેન્ડ બાજુ લાંબા વીણતો, પછી ભરી દેવી એમાં.
એવું છે.
ઘોડો તૈયાર, વાયા કાપડ વધ્યું, એનો આપણો બરમુંડો. બોલો, થઈ ગયું? એટલે બે ને એક એક પાઈસો. એટલે હું યાર તું
સમજો, તારો સદો બનાવી નાખું, તારો કબજો બનાવી નાખું. મને દુખે છે માથું. તું છે ને ચા ફર્સ્ટ ક્લાસ બનાવે. હમણાં એકદમ આવી આવી પછી ચા કઈ આવી નથી, એટલે ચા પાણી આવી જાય.
સમજો ઓય, સમજો, તારી મમ્મીને કહો આદુ એલચી વાળી ચા બનાવે.
તારી મમ્મીને કહી દે ચા પાણી બનાવે.
હા, તારી મમ્મીને કહું,
મારી મમ્મી ને શું છે?
તમે મારશો નહીં એને, મારો ભાઈ.
તારી મમ્મીને કહી દો આદુ એલચી વાળી ચા.
તમે જાઓ, ખોટું મારું માથું દુખે છે. અને તું જા દર્જન ચા પાણી બનાવીને પાછા આવો. અને તું છે ને આ બેઠ, મારે થોડુંક તારું કામ છે.
આવું આવું અમે મેં કહું કૂતરા વાયા થાય.
હો ને, સારું હાલો જાઓ તમે.
હાલ હાલ હાલો.
તું આઈને રે, તાર મમ્મી ભલે જાય, તું બેઠા. ચીર ચીરના કાપડ દરજીવે તારે રે, અરે મને હરખનો માય. ચીર ચીરના કાપડ દરજીવે તારે રે, એ આજે કરે વારનો રે દરજનો કબજો થયો. કોને પારે વારના ગોળીલા મનડા મોયાને કાપડ વેતર્યા રે, કોને ઘોડીલામાં ભર્યા જૂના ચીર. મનડા મોયાને કાપડ વેતર્યા.
તારો સડ્ડો બની ગયો છે, તારી મનો કબજો બની ગયો, રામાપીરનો ઘોડો કમ્પ્લીટ થઈ ગયો છે. મને આવે છે ઊંઘ, પેલા પ્રધાનજી આવે તો મને જગાડજે, નકર નિરાંતે મને હુવા દેજે.
ક્યાં હોવાનું?
પૂછ્યા વગર કોઈને દુકાનમાં તું આવવા ન દેતો.
ક્યાં હોવાનું?
હોના પૂછ્યા વગર તું દુકાનમાં કોઈને આવવા ન ઉપર હું તો છું.
ઉપર
હા કહેજે, પૂછ્યા વગર કોઈ દુકાનમાં ન આવે.
આપણા બાપુ ઉપર. સમજો, આપણા બાપુ ડાયરેક્ટ ઉપર. બારમું કરવાનું જ કે બે અડધો અડધો ભાગ પાડવી દુકાનમાં. લાડવા એની લીલ ન પડે.
દરજી, દરજી ક્યાં છે?
ઉપર રે ભાઈ, લાઈટ કેમેરા એક્શન. પેલા આના સેટ ઉપર લઈ લો. દુકાનમાં ડેકોરેશન કામકાજ ચાલુ જ છે. બોલો ભાઈ.
દરજી ક્યાં છે?
હો બોલતા શીખ.
દરજી, દરજી,
ઉપર એ ઘડે ભડાકે નો પડતો, મગજ ગયો જાય. હેઠે નહીં મારતો, ઉપર નહીં મારતો, વચ્ચે મારતો, સોયણી ફાટ જાય.
દરજી ક્યાં છે એમ
ઓય
દરજી ક્યાં છે?
એટલે આય તોતડો લાગે. હું કે છે ઓય બાપા, ઓય મારી ભગવાન માતાજી તારું ભલું કરે.
એને નહીં, એને નહીં,
દરજી ક્યાં છે?
તું એમને તું સીધો ઘા કેમ કરી લેસ ભાઈ?
લોહી નીકળ્યું કે? એ લોહી નીકળ્યું કે?
ના, એમને તને માર્યો ના ને. કોણ છે આ?
મને હું ખબર કે તોતડું તોતડું બોલે કે સમજાતું
શું કોણ તું?
દરજી ક્યાં છે એમ કહું છું.
તું કોણ છું?
હું રાજનો પ્રધાન છું.
હજી હજી ગોગડીઓ હું બોલે જ નથી ખબર પડતી.
કયા પ્રધાન? શું થયું? કઈ નથી થયું હજુ.
તો તને કીધા એનો જવાબ દે ને. પણ
બાબા ધક્કા એવું લે મારે વાત કરીને.
બરોબર. એ અરે અરે હું કીધું?
હું
તારો બાપ પ્રધાન ક્યાં છે? ઓલો દરજી ક્યાં છે?
એ કોના કયો પ્રધાન?
જો જો આમ દાય. એ ઉભો રે, તારો બાપ દરજી ક્યાં છે? હું પ્રધાન છું, બોલ.
તારા પપ્પા ક્યાં છે દરજી?
કોના પપ્પા?
તારા તારા
મારા પપ્પા ક્યાં છે? આ તો મારો ભાઈબંધ છે.
એવું છે.
તો
મેં તમે બે એક હશો.
રોંગ નંબર લાગ્યો તારી છે. લો લે લે. તારા તોતડિયાને કહું છું કે મારી હારે વાત કર તો ના
આમ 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 શું કરો તમે? સીધી રીતે વાત કરો ને, શું કામ છે?
હવે જલ્દી તારા પપ્પાને બોલાવ, પપ્પાને બોલાવ, પપ્પાને બોલાવ.
શું થયું? એ આને હું કર્યું? આ આમ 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 કરતો હતો ને.
પાવાની દેવી ડી. એ હડી આયો. ઓય ચમનપ્રાજ, ઓય બાપા, ઓય મારી
તારું ન કહું, તાર પપ્પાને બોલાવ, પપ્પાને બોલાવ.
અલા આ કાકા હું છે ઈ? એ ઘડી કે મારું બેટું ચમચમ થાય છે. હજી આ બધું હે તો
એમ કહું છું તને.
તું મારા ભાઈબંધને હવે હાથ ન ઉપાડતો, છેલ્લી વાર કહી દઉં છું.
હા તો એને કે એના બાપાને બોલાવે એટલે હું ન પડું, બરાબર?
કોના એમ કહેવાય? એના બાપ એમ કહેવાય?
અરે એના પપ્પાને કીધું ને મેં,
કોના પપ્પા?
આ તારા ભાઈબંધ ના.
તલવાર કાઢી ને?
તું પકડતો તલવાર પકડતો.
ના ના, રવા દે. ના ના, રવા દે.
કાટ. તને કેટલી વાર કીધું તું આવ્યો હું તું સો કોની કેન?
હું રાજનો પ્રધાન છું એમ તો તને પ્રધાન,
અલા હુરધન ઘડીક ઉભો રહી ભાઈ બાન. ઓય બાપ
એને મારમાં, તું એને મારમાં.
તું માર માને એલા ઘડીક. હું આદુ ખાઈને મંડાણો છો? કોણ છો?
રાજનો પ્રધાન છું.
હુરધન. એક મિનિટ પૂછતો.
એલા પ્રધાન છું એમ તને નથી.
અલા પૂછવા તો તાવા મારી આ નો કરાવે બે વાગે છે. એકલો એકલો રાખ.
તો ઉભો રે ઘડીક, તું આઈને ઉભો રહેજે.
હું બેહી જાઉં.
જો તને છૂટ આપું છું, જેટલો મારો એટલો.
હા
હું એનો ભાઈબંધ છું, ઘા કરવામાં ધ્યાન રાખજે. નહીં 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 નહીં, દાંત નો કરશો પ્રધાનજી. તમારે કાપડ લેવું હોય તો એની વાત છે હજુ તો. એ ભાઈબંધ, કાપડ દેવાનું છે?
તું એનું મોઢું તો તમારા દાંત આવે. એ મોઢું તો રામ સાગર જેવું.
હવે જલ્દી તારા પપ્પાને બોલાવ, મારે તારા પપ્પાનું કામ છે. હું છે ને છોકરાને વાત નથી કરતો, પપ્પાને જ કરું.
લે લે લે, તું જો અહીંયા હાઈડમાં જો.
જલ્દી બોલ.
ના ના તું માર, ના માર, ના માર.
પણ બોલાય ના કામ
તે હું કીધું બપારે વાત તો છોકરા પૂછપરા ઝૂકેગા નહીં. માર હાલ.
પણ આમ આગો રે તો મારું.
આગો હાલ ને હાલ હાલ.
બસ, તું ઘા નો કરીશ ભાઈબંધ છે, તને એક વાર કહેવાય હો. એ કાઢો તો બાકી ગયું છે? ના ના.
બાકી જો હવે આમ આમ તો કરે છે.
એ પ્રધાનજી, તમે રાજમાં દૂધ પીવો, ઘી ખાવ, તો કેમ થાકી જાવ છો?
હવે જલ્દી તારા કાકાને બોલાવ તો સારી વાત.
ઓય ઉભો રે ઘડીક. અરે બાપા હવે મર્ડર બર્ડર થઈ જાય હો.
હવે તમે બે શાંતિ રાખો, કોઈનું મર્ડર નથી કરવું.
મારા ભાઈબંધને ઘા કરતો હતો.
આવો આવો પ્રધાનજી,
આ કોણ છે આ બે?
મારા છોકરા છે,
પણ આવા.
પકડતો તું હવે મર્ડર થઈ જાય. આ કોણ છે?
કોઈનું મર્ડર નથી કરવું. પ્રધાનજી છે, હમણાં હજી હું છૂટી આપીશ ને તો તમારા ગાભા કાઢી નાખશે, એટલે બે જાઓ. હવે
આપી જ દો, હું તારી હારે જ છું તમ તારે.
તો ભાઈ બન મને તું છૂટી આપી દે એટલે પાડી દઉં.
તમારો ઘોડીલો કમ્પ્લીટ છે, કાન પૂંછડી વાંકા છે, રસ્તામાં સીધા કરી નાખજો.
હા
અને મારું ઇનામ
રાતનું આવીને.
જો કા કીધું તું
બોલાવશો ને
હા હા બોલાવાના જ હોય ને.
ને તમને.
તો વાંધો નહીં, મને બોલાવજો.
કીધું ને રાતે આવી એમ, રાતે આવી કીધું ને. એ પણ લેતો તો જા લા. પણ એ ઉભો ક્યાં રે, લેતો જા, પૈસા લાવ.
હું આપી દે, તમે બે ભાઈ જાઓ હવે. આમ ઘોડો લેવાનો, તમે પેલી દન ઘોડો લેવા આયા લાગો ને આજ.
ના ના, બીજી ત્રીજી વાર આવ્યો છે.
આમ એવી જોરદારથી જય બોલાવો,
હા,
બધા બોલવા પડે હો.
પછી ઘોડો આપો. બધાને હાથ ઊંચા કરીને જોરદારથી જય બોલાવો એકદમ.
બધા હાથ ઊંચા કરીને રામાપીરની જય બોલજો.
બોલો રામા પીરની જય.